હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. મસ્ત મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે બાજુ કેમ આવ્યો ખબર? ફૂલડા જોવો, ફૂલડા વધતા જાય છે દિવસે ને દિવસે. અને આજ રવિવાર છે ને તોય અમારું ઓફિસ ચાલુ છે યાર. મારો પ્લાન કેટલો હતો ને બધા આખા પ્લાનની પથારી ફરી ગઈ છે, કેમ કે મારે રજા હતી ને એટલે મેં કીધું બે ત્રણ વિડીયો શૂટ કરીશ. અને ઓફિસ શરૂ છે એટલે જવાનું છે ઓફિસ બાજુ. અને બાદમાં ટિફિન ન કરવાનું. આજ છે ને તમારે બધાને છુટકારો છે ટિફિનમાંથી.
છુટકારો કાંઈ નહીં, રાંધવાનું હોય જ તે છુટકારો.
આજ મારે ઉપવાસ કરવાનો છે, ઉપવાસ, જમવાનું નથી બપોરે. અને મારી બેન જો રોટલી કરે છે. તો આજ ટિફિનમાં છુટકારો છે, તમને કેવું અહેસાસ થાય છે?
છુટકારો હું ખાવા ન જોતું, ટિફિન ના લઈ જાય.
ને આજ છે ને ભાઈને બપોર નથી જમવાનું. આવું ખાલી વિડીયોમાં કહો, બાકી ભૂખ્યો હું ન રહી શકું. હે
જમવા જવાનું છે.
વાહ દીદી, વાહ દીદી.
ભાઈ, કોઈ દી ભૂખ્યો ન રહે એક ટાઈમ નહીં. અને મોર્નિંગ વ્યૂ બતાવી દો તમને. જો છે ને ભાઈ, જોરદારનો વ્યૂ છે ને. કોમેન્ટ કરી નાખજો. તમે કોમેન્ટ નથી કરતા, કોમેન્ટ કરો યાર. કેસે કેસે ચલેગા. મારા બા અત્યારે જો ભેંસ દોવા આવી આવ્યા છે અને આપણે હમણાં તાજું તાજું દૂધ પીવાનું છે ભાઈ. ભાઈ હમણાં છે ને વાટકો લઈને આવીશું એટલે દૂધ લઈ જઈશ તાજે તાજું ઉપાડવાનું. નાના હતા ને કેમ દૂધ લઈ જતા એની જેમ. ये गाइस हम कटोरा लेकर आ गए हैं भीख मांगने के लिए. તો હું દૂધ લઈ જાઉં ને તો આ પાડી છે ને હમું હમું જોઈ રહ્યો છો. આ મોટી ની નાની આ જે બાદ હશે ને બાદુકડી છે, બહુ બાદુકડી. ये गाइस हमारा खाना आ गया है. ये सेव टमाटर, सेव टमाटर,
बाप को भेज, तेरे बस की बात नहीं।
सेव टमाटर का शाक, दूध, रोटी और इसको क्या बोलते हैं, चावल. फाइनली फैमिली हमारा खाना वाना हो हो गया है कंप्लीट. અને હિન્દીમાં બોલવું કે ગુજરાતીમાં કોમેન્ટ કરો તો જરાક. જો કે આપણી હિન્દી સારી જ છે,
नहीं, नहीं, देखा पूरा देखा।
બટ ગુજરાતી ગુજરાતી હો ભાઈ. હે બાવા હિન્દી નહીં મારી બેન, આ હિન્દી હાટું છે ને બધા આમ જો કેવી પડાપડી કરતા હોય ખબર છે? ભાઈનું હિન્દી સાંભળવા હાટું કેટલા આતુર હોય બધા. તમને પણ તમને શું ખબર હોય એવી કાંઈ. હાલો હવે છે ને મોડું થઈ ગયું છે મારે, ને ભાઈબંધને લેવા જવાનો છે. ફ્રેન્ડ્સ हमारा मित्र आ चुका है और वो छुपा रहा है अपना मुख। और अभी हम जा रहे हैं ऑफिस पे। क्या बोलना चाहते हो? ये अभी लड़के लोग हैं ना, वो भी ऑफिस में जा रहे हैं। और कुछ कहना चाहोगे?
नहीं, ऐसा अभी कुछ नहीं।
ठीक है, चलिए हम चलते हैं, हमारे हमको आज लेट हो गया है। अरे फाइनली फैमिली हम हमारी ऑफिस पे पहुंच गए हैं। ये लिफ्ट है, ये गेट है। फ्रेंड्स બપોર બપોર થઈ ગયા છે ને અમે આવી ગયા છે દાળ પૂરી ખાવા. જો દાળ પૂરી છાશ, અને અહીંયા છે ને જેન્ડરથી ટ્રાન્સફર થાય છે, કેમ કે એમને એપલના ફોનમાં આવડતું નથી ટ્રાન્સફર કઈ રીતના કરવું ને, એટલે ડેટા ટ્રાન્સફર થાય છે. તો કોઈકને ખબર હોય તો અમને જાણ કરજો જરાક. કાનનભાઈ, અને એમાં ફટાફટ જમી લેવી દાળ પૂરી. તમારે ન ખાવી તો લઈ આવજો પાછા.
अच्छा, ठीक है।
યાર અમારા સ્પોન્સર મળી ગયા છે જીગાભાઈ, પૈસા દઈને વહી ગયા. અમને આમ ખબર ન રહી, બેઠા હતા પાછળ પણ વયા ગયા ને. એમ દાળ પૂરી ખાધી હતી. ભાઈ દુકાન છે, આ ભાઈ છે માલિક, મિત્ર છે ને એના,
પૈસા પાછા
અમને ખબર ન રહી મિત્રો. અને એ જીગાભાઈ અમારા મેનેજર છે, એ પૈસા દઈને વયા ગયા છે. એ અમે આમ વાહો દઈને બેઠા હતા, અમને ખબર હતી કે કાક થાય આડા. એક વખત અહીં આવ્યા, પછી અહીંથી પાછા નીકળી ગયા. પછી અમને એમ થયું કે હાલો ને પાછા જ આવી. તો એ ભાઈ બેઠા હતા, મેને સાના મના પૈસા દઈને વ્યા ગયા.
સાના મના પૈસા દઈને વહી ગયા એમ કીધું.
અમને બે માંથી એક ક્યાં ખબર નહીં, એ તો ભાઈને
એમ પૈસા દેવા ગયા, એ કે પૈસા આવી ગયા તમારા. એમ કે ક્યાંથી આવ્યા? કે ઓલા ભાઈ દઈને વહી ગયા.
આવું છે યાર, સ્પોન્સર મળી ગયા આપણને.
લે હા
Thank you જિગ્નેશભાઈ. મિત્રો અમારે રજા પડી ગઈ છે ને અમારે છે ને આજ રવિવાર હતો ને એટલે વહેલા રજા પડી ગઈ છે. અત્યારે હું પાર્કિંગ એરિયામાં છું ને અત્યારે હવે જવાનું છે ઘર તરફ ને હજી કાંઈ નક્કી નહીં, ડાયરેક્ટ ઘરે જ આવી કે ક્યાં જ આવી, એટલે લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં જો બતાવું ક્યાં જ આવી. અને અવાજ જો અવાજ કેવો ધૂંધળો આમ ઘેરાય છે. હાલો ફટાફટ નીકળી. મિત્રો ઓફિસેથી વહેલી રજા પડી ગઈ ને તમારો ભાઈ અત્યારે છે ને બોર તળાવ જાય છે ને એનું વ્યૂઝ તમને દેખાડું. અને આજ પબ્લિક એ જોરદારનું છે, કેમ કે રવિવાર છે, રજા હતી એટલે. હાલો તો તમને બધાને બતાવું અમારું ભાવનગર ને ભાવનગરનું બોર તળાવ. આ સાઈડ જો છે વિક્ટોરિયા પાર્ક અને આ બધું બોર તળાવ છે. ભાઈ લોકેશન જો, લોકેશન ગજબનું છે. કાનનભાઈ
હમ આ ફોન કેમ ઉપાડ?
હું શું તો જો અને આ છે ને એ વિક્ટોરિયા પાર્ક છે. અને અમે કેટલા અવળા છે ખબર? જો બધા આમ જાય છે અને અમે બે છે ને આમ સામે હાલવી સામે. ના કાક છે, હું કોઈ દી ગયો નથી. આજ તમને બતાવીશ શું છે નહીં. તો કે મને નથી ખબર, તને ખબર છે ભાઈ?
બસ જાય ભાઈ, ખબર પડે શું છે.
હા, જાય પછી ખબર પડે.
શું છે?
और ये દો કપલ હે, કપલ. બે મિત્રો બેઠા છે અમારી જેમ મોજ મસ્તી કરે છે. ને જો આ સાઈડ જો દસ કે પંદર મિનિટ બેસીને હવે અમારે ઘર તરફ નીકળી જવાનું છે. ને આમ જો અહીં ગાડી કોક મૂકીને ગઈ ગઈ છે ભાઈ, રસ્તામાં હતી, લીધી છે ભાઈએ. અને હાલો ઘર તરફ જઈએ તો જવું ને ઘરે.
ઘરે ભાગશે ને ખાવાનું નહીં આપે તને. વેલા સર નીકળી જાય.
The next day.
Finally family બીજા દિવસની સવાર પડી ગઈ છે ને તમારો ભાઈનો સુખનો સૂરજ ઉગી ગયો છે. કેમ કે સાંજે છે ને એમની બોર તળાવેથી જ્યારે નીકળ્યા ને હિલ પાર્ક પૂગ્યા ને એ વખતે અમારું accident થઈ ગયું. નાનું નાનકડું accident થયું છે. હું ને બે ભાઈ, રોહિત ને બે ભાઈ નીકળ્યા બરોબર, તે હિલ પાર્ક બેઠા. એટલે હજી ગાડી અમારી સ્પીડમાં નહોતી, વીસ વીસેક આજુબાજુ હશે. એટલે ત્યાં એક ગાય હતી, તો ગા ઠામુકી છે ને વ્હીલમાં આવી ગઈ ને અમારું accident થઈ ગયું. તો કે અમને ખબર ન રહી, ખાલી માઇક્રો સેકન્ડમાં જ તે ઠામુકી આવી અને ગાડી હારે ભટકાણી. બહુ વધારે તો વાગ્યું નથી, ખાલી સોલાણો છું. તો અહીંયા થોડુંક, અહીંયા અહીંયા પાછળની સાઈડ, આ સાઈડ. આવા નાના નાના accident થતા હોય છે તો બધાની જીવનમાં થતા થઈને છે ને વાહન હાંકતા હોય ને તો ખાસ ધ્યાન રાખજો. બહુ સ્પીડમાં નહીં, સ્પીડમાં હોય તો આપણી લિમિટ પ્રમાણે હાંકવા. જો કે એમની લિમિટમાં જ હતા, બટ ગા અચાનક અચાનક જ આવી ગઈ એટલે અમારું accident થઈ ગયું. અને જો કે માતાજીની ને ઈષ્ટદેવની કૃપાથી કાંઈ વધારે વાગ્યું નથી, પણ જો સ્પીડમાં ગાડી હોત ને તો પગ બગ ભાંગી જાત. એટલે મારો કહેવાનો મતલબ એ કે જે પણ ગાડી હાંકતા હોય કે કોઈ પણ કોઈ બી વાહન હોય, પોતાની લિમિટમાં ને સ્પીડ લિમિટમાં થોડુંક રાખવું એમ. નકામું accident બે accident થયું હોય એટલે તમારું તો ઠીક, પણ પરિવારનું બધાનું વિચારવું પડે કે નહીં. હાથ પગ ભાંગ્યા હોય એટલે એક તો આપણો મહિનાનો ખાટલો આવે કે મહિનો બે મહિનો જેટલો આવે એટલો, એટલે ટૂંકમાં બધા સાવચેતીથી ને ધ્યાનથી હાંક્યું. અને સવારે એમ કેટલા મોજમાં હતા ને સાંજે છે સાંજે accident થયું. એટલે કે કારે શું થઈ જાય ને એનું કોઈ વસ્તુનું નક્કી જ નથી. એટલે યાર મોજમાં રહ્યો ને યાર, તમારો ભાઈ બેઠો છે ને. પેલા મારી ગાડી જોઈ લો, ગાડી બતાવું તમને. જો એટલે બોથો ને એવું બધું નોખું કરી નાખ્યું. આ ઇન્ડિકેટર તૂટી ગયું છે, કચકડા થઈ ગયા તો. હા, સાંજે આમાં બાંધીને લાવ્યા ત્યારે થયું. બાકી બીજો તો કાંઈ લગભગ વાંધો નથી આવ્યો. જોઈ જોયું આપણે.
ઇન્ડિકેટર તૂટી ગયું ને બોથો તૂટી ગયો. તો ફેમિલી લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, સબસ્ક્રાઈબ નથી કરતા તમે, લાઈક નથી કરતા તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો, ટાટા, બાય બાય.